હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મનપસંદ રસોઈમાં. આજે આપણે બનાવવાના છીએ એકદમ ટેસ્ટી અને ઝટપટ અને 2 મિનિટમાં તૈયાર થઈ જાય એવી બધાની ફેવરેટ એવી મસાલા મેગી. તો ચાલો બનાવીએ. આપણે એક કઢાઈમાં તેલ લઈ લઈશું અને એમાં આપણે હવે પનીર સાંતળી લઈશું. આપણે પનીરનો પણ ઉપયોગ કરવાના છીએ એમાં. જો આપણું આ પનીર સંતરાઈ ગયું છે, હવે એને આપણે કાઢી લઈશું કઢાઈમાંથી. આ કઢાઈમાં આપણે થોડું તેલ લઈ અને પછી આપણે બધી શાકભાજી આપણે એમાં સાતળી લઈશું. જો એમાં આપણે ગાજર, મરચાં, ટામેટાં, વટાણા અને શિમલા મિર્ચ નાખી દઈશું અને બધું આપણે સરસ રીતે સાંતળી લઈશું અને થોડુંક એને સીજવા દઈશું, એને ચડવા દઈશું. આપણે થોડું આપણે મીઠું નાખી દઈશું અંદર. જો આપણા શાકભાજી છે એ કૂક થઈ ગયા છે. હવે એમાં આપણે પાણી નાખી દઈશું એક ગ્લાસ જેટલું અને આપણે જે મેગીમાં મસાલો આવે છે એ મસાલો નાખી દઈશું અને થોડું ગરમ થવા દઈશું પાણી. એને આપણું પાણી ઉકળી ગયું છે, એમાં આપણે મેગીને ભાગી અને આવી રીતે નાખી દઈશું અને એને આપણે સરસ ચડવા દઈશું. 2 મિનિટ આપણે ઢાંકીને એને ચડવા દઈશું. જો આપણી 2 મિનિટ થઈ ગઈ છે અને આપણી મેગી પણ સરસ બની ગઈ છે. હલાવી લઈશું અને આપણે એમાં આપણે પનીર જે સાતળ્યું હતું એ પનીર નાખી દઈશું અને હવે આપણે એને સર્વ કરી લઈશું. તમારે એમાં રસો રાખવો હોય તો રાખી શકો છો, તમને ડ્રાય મેગી ભાવે તો ડ્રાય બનાવી શકો છો. તો ચલો, આ ઝટપટ બની જાય છે મેગી આપણી અને ખાવામાં પણ બધાને મજા આવે છે. તો ચાલો એને આપણે સર્વ કરી દઈશું. ઉપરથી લીલા ધાણા નાખીને પીરસો. ગરમા ગરમ મસાલા મેગીનો સ્વાદ એકદમ મજા આવી જશે. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરીથી આપણે નવી રેસીપીમાં મળીએ.